જય દ્વારકાધીશ. આવતીકાલના વિડીયોમાં આપણે સમાનાર્થી શબ્દની સમજ પ્રાપ્ત કરી હતી કે જેના અર્થ એક સરખા હોય એને પર્યાયવાચી અથવા સમાનાર્થી શબ્દ તરીકે આપણે ઓળખશું. હવે આજે એના કેટલાક ઉદાહરણો આપણે જોવાના છે. તો ઉદાહરણ જનરલ લેશું, જે દરેક વિદ્યાર્થીઓને કામ આવી શકે અને મોસ્ટ ઓફ જે મહત્ત્વના ઉદાહરણો છે એને જ લેશું. સૌથી પહેલાં આકાશ. આના જેટલા બને એટલા સમાનાર્થી મૂકશું. આભ, ગગન, નભ, વ્યોમ અને અંતરિક્ષ. આ બધા જ આકાશને લગતા સમાનાર્થી છે. આકાશ, આભ, ગગન, નભ, વ્યોમ, અંતરિક્ષ. બીજો શબ્દ આંખ. ઇન જનરલ જ લઈએ છીએ. લોચન, નયન, નેત્ર, ચક્ષુ અને નેણ. આ બધા આંખના સમાનાર્થીઓ છે. લોચન, નયન, નેત્ર, ચક્ષુ અને નેણ. આંખ, લોચન, નયન, નેત્ર, ચક્ષુ, નેણ. ત્રીજો શબ્દ લેશું ગરીબ, દીન, નિર્ધન, રંક, દરિદ્ર અને કંગાલ. બરાબર છે. ગરીબ, દીન, નિર્ધન, રંક, દરિદ્ર અને કંગાલ. ત્યાર પછી ચંદ્ર, તો શશી, મયંક, ઇન્દુ, સોમ અને હિમાંશુ. આ બધા ચંદ્રના સમાનાર્થીઓ છે. ચંદ્ર, શશી, મયંક, ઇન્દુ, સોમ, હિમાંશુ. ત્યાર પછી નદી, સરિતા, આપગા અને નિર્ઝરિણી. નિર્ઝરિણી. નદી, સરિતા, આપગા, નિર્ઝરિણી. ત્યાર પછીનો સમાનાર્થી છે ધન, તો દ્રવ્ય, સંપત્તિ, મિલકત, પૈસા, દ્રવ્ય, સંપત્તિ, મિલકત, પૈસા એટલે ધન. ત્યાર પછી પર્વત. પર્વત માટે અદ્રી. ત્યાર પછી ગિરી, શૈલ. અદ્રી, ગિરી, શૈલ, નગ અને ભૂધર. અદ્રી, ગિરી, શૈલ, નગ અને ભૂધર, આ બધા જ પર્વતના સમાનાર્થીઓ થયા. ત્યાર પછી પંખી, વિહગ. પંખી, વિહગ, પછી ખગ, દ્વિજ. વિહગ, ખગ, દ્વિજ અને અંડજ. પંખી, વિહગ, ખગ, દ્વિજ, અંડજ અને પક્ષી પણ આપણે એને કહીએ છીએ. બરાબર છે? પંખી, વિહગ, ખગ, દ્વિજ, અંડજ અને પક્ષી. ત્યાર પછી પાણી, તો ઉદક, પય, અંબુ, સલીલ અને વારી. ઉદક, પય, અંબુ, સલીલ અને વારી, આ બધા પાણીના સમાનાર્થી છે. ત્યાર પછી પ્રભાત. પ્રભાત, પરોઢ, મળસ્કું, આ તળપદા જેવો શબ્દ છે, સવાર અને ભડભાખરું. બધા જ પ્રભાત, પરોઢ, મળસ્કું, સવાર, ભડભાખરું, બધા પ્રભાતના સમાનાર્થીઓ છે. ત્યાર પછી પૃથ્વી, તો વસુધા, અવની, ક્ષિતિ. વસુધા, અવની, ક્ષિતિ, વિશ્વંભરા અને ધરા. વસુધા, અવની, ક્ષિતિ, વિશ્વંભરા અને ધરા, આ પૃથ્વીના સમાનાર્થીઓ છે. ત્યાર પછી ઝાડ, તો ઝાડના સમાનાર્થી તરુ, વૃક્ષ, પાદપ, તરુવર અને દ્રુમ. તરુ, વૃક્ષ, પાદપ, તરુવર અને દ્રુમ, આ બધા જ ઝાડના સમાનાર્થીઓ છે. ત્યાર પછી કાળું, કાળો કલર એટલે કે કૃષ્ણ, અશિત, શ્યામ, શ્યામલ. બધા કાળાના સમાનાર્થી છે. કૃષ્ણ, અસિત, શ્યામ, શ્યામલ. કાળું એટલે કૃષ્ણ, અસિત, શ્યામ અને શ્યામલ. ત્યાર પછી પત્ની. પત્ની એટલે ભાર્યા, અર્ધાંગના, વલ્લભા, વધુ અને જયા. ભાર્યા, અર્ધાંગના, વલ્લભા, વધુ, જયા એટલે પત્ની. પછી છેલ્લું ફૂલ. બાકીનું આવતીકાલના વિડીયોમાં જોશું. કુસુમ, સુમન, પુષ્પ, પ્રસૂન અને ગુલ. કુસુમ, સુમન, પુષ્પ, પ્રસૂન અને ગુલ આ ફૂલના સમાનાર્થી છે. તો આપણે 15 સમાનાર્થી જોયા, દરેકના 4થી 5 અર્થો જોયા. આકાશ, આંખ, ગરીબ, ચંદ્ર, નદી, ધન, પર્વત, પંખી, પાણી, પ્રભાત, પૃથ્વી, ઝાડ, કાળું, પત્ની અને ફૂલ. દરેકના 5 5 6 6 સમાનાર્થીઓ જોયા. આવા જ બીજા સમાનાર્થીઓ આવતીકાલના વિડીયોમાં બીજા 15 સમાનાર્થીઓ આપીશ, જેના માટે તમારે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે. જય દ્વારકાધીશ.